એ લક્ષ્મી દેવી કૃપા કરા રે બાબા.
હંધાય rajkot વાળાને મારા રામ રામ. તમને તો ખબર જ છે કે રઘો રાજકોટમાં રહે છે ને ભાળે એવું કે છે. અમારે મથુરદાસ કાકાનો ચમન હમણાં મને પૂછતો હતો કે બકરું કાઢતા ઊંટ પેઠું એ કહેવતનો અર્થ શું થાય? અને પછી મેં એને દાખલો દીધો. હું દીધો હાલો તમને કહું. રાજકોટમાં ઇન્દિરા સર્કલ અને કેકેવી નું ટ્રાફિક ઓછું કરવા હાટુ તંત્રએ આ બ્રિજ બનાવ્યો, એટલે ટ્રાફિક થોડુંક ઓછું થઈ ગયું. પણ પછી પાછું ટેલિફોન એક્સચેન્જ પાસે સિગ્નલ ખડકી દીધું, એટલે જેને બ્રિજની ઉપરથી જવું હોય ઈ અને હેઠેથી જવું હોય ઈ, ઈ બધાને જ્યાં સુધી સિગ્નલ ન ખુલે ત્યાં સુધી રાહ જોવાની થઈ, એટલે ટ્રાફિક પાછું હતું ન્યા ન્યા આવી ગયું. અને ત્યારથી આ કહેવત પડી કે બકરું કાઢતા ઊંટ પેઠું. હવે તમને શું લાગે છે કે અહીંયા આ સિગ્નલ હોવું જોઈએ કે ન હોવું જોઈએ? બાકી તમને તો ખબર જ છે કે રઘો રાજકોટમાં રે છે અને ફાળે એવું. ગાયો ગા જાવા દ્યો, જાવા દ્યો ભઈલા, જાવા દ્યો, ગાયો ગા ટ્રાફિક થઈ ગયા હે.